Hello students, welcome back. પાંચમો પાઠ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. એમાં પહેલા પાઠમાં આપણે ભગવાન બુદ્ધ વિશે જોયું, એના જન્મ, એનું બાળપણ, ત્યાર પછી એને કરેલી સાધના, ત્યાર પછી ધર્મ ઉપદેશ અને એના લીધે થયેલી ધાર્મિક માન્યતાઓની સ્થાપના, એટલું જોયું. પાર્ટ 2 મહાવીર સ્વામી. આ ફોટો છે મહાવીર સ્વામીનો. જનરલી જૈન ધર્મમાં આપણને સૌથી વધારે જોવા મળે છે. ચલો જોઈએ શું છે. બૌદ્ધ ધર્મની જેમ જ ભારતીય સમાજ જીવનમાં જૈન ધર્મ, ભગવાન બુદ્ધનો જે ધર્મ હતો એ બૌદ્ધ ધર્મ હતો, મહાવીર સ્વામીનો જે ધર્મ છે એ જૈન ધર્મ છે. એમાં કુલ 24 તીર્થકરો થઈ ગયા. જે રીતે કોઈ પણ ધર્મને આધારે એના ગુરુજનો હોય, કોઈ એની ગુરુ પરંપરામાં એક પછી એક વ્યક્તિ થઈ જાય, એવી રીતે જૈન ધર્મમાં કુલ 24 તીર્થકરો થઈ ગયા. આગમ ગ્રંથો, જૈન ધર્મની માહિતી શેમાંથી મળે? આગમ ગ્રંથોમાંથી, જેના આધારે આપણે જૈન ધર્મના જાણવાના મહત્વપૂર્ણ સ્ત્રોત છે, જેનાથી આપણે જૈન ધર્મ વિશે જાણી શકીએ. આ ગ્રંથો પ્રમાણે જૈન ધર્મના પ્રથમ તીર્થકર, 24 તીર્થકરમાંથી પ્રથમ તીર્થકર કોણ હતા? ઋષભદેવ. આ પ્રશ્ન પૂછાય છે. જૈન ધર્મના પ્રથમ તીર્થકર કોણ હતા? ઋષભદેવ અથવા તો આદિનાથ, બે નામ ચાલશે. 23માં તીર્થકર કોણ હતા? પાર્શ્વનાથ. અને પાર્શ્વનાથ કોણ હતા? જે ભારતની અંદર એક સમયે કાશી સૌથી મોટું રાજ્ય ગણાતું, એ પાર્શ્વનાથ કાશીના રાજા અશ્વસેનના પુત્ર હતા. એને 30 વર્ષની વયે ગૃહ ત્યાગ કરી અને સંન્યાસી બની ગયા અને પછી એને જૈન ધર્મનો ઉપદેશ આપ્યો. આગળના ટોપિકમાં ભગવાન બુદ્ધ પણ 30 વર્ષની વયે ઘર છોડી દે છે. અહીંયા પણ આ જે પાર્શ્વનાથ છે, કાશીના રાજા અશ્વસેનના પુત્ર, એ પણ 30 વર્ષની વયે ગૃહ ત્યાગ કરી દે છે. તેમણે વૈદિક ધર્મ અને કર્મકાંડ તેમજ જાતિ પ્રથાનો વિરોધ કર્યો. એને વૈદિક ધર્મનો વિરોધ કર્યો, કર્મકાંડનો વિરોધ કર્યો. કર્મકાંડ એટલે જે કંઈ પણ ધાર્મિક બાબતાઓને લઈને આ વસ્તુ કરવી પડે એમ, તો જ સારું થાય, નહીં તો ન સારું થાય, એવી જે કંઈ પણ માન્યતા હોય. જાતિ પ્રથા પેલા મેં હતી ને, વૈશ્વ, શુદ્ર, ક્ષત્રિય, બ્રાહ્મણ, વૈશ્ય, એવી રીતે અહીંયા જાતિ પ્રથા હતી તો એનો પણ વિરોધ કર્યો.
સત્ય, અહિંસા, અસ્તેય અને અપરિગ્રહનો ઉપદેશ આપ્યો. સત્ય, અહિંસા, અસ્તેય અને અપરિગ્રહનો ઉપદેશ આપ્યો. તેમના પછી 24માં અને છેલ્લા તીર્થકર જે જૈન ધર્મમાં થયા એ હતા મહાવીર સ્વામી. એવો પ્રશ્ન પૂછાય કે જૈન ધર્મના 24માં તીર્થકરનું નામ શું છે? મહાવીર સ્વામી. ઓકે, અને એના વિશે આપણે જાણવાનું છે. તો મહાવીર સ્વામીનું પ્રારંભિક જીવન કેવું હતું? વજ્જી સંઘના એક ગણરાજ્ય કુંડગ્રામના જ્ઞાતૃ ક્ષત્રિય વંશમાં મહાવીર સ્વામીનો જન્મ થયો. જનરલી ક્ષત્રિય વંશ એટલે શું? ક્ષત્રિય જે જ્ઞાતિ છે એ સમાજ અને લોકોના કલ્યાણ માટે કોઈ યુદ્ધ સમયે લડતી વ્યક્તિઓનો સમૂહ છે, અને એવા વ્યક્તિઓ કે જે બીજાના સારા ભલાઈ માટે લડે છે અને એના વંશજોમાં જે બાળકો થયા છે એ લડવાનું, હિંસા કરવાનું મૂકીને ધર્મના માર્ગે વળ્યા, અને એની ચર્ચા આ પાઠમાં છે. વજ્જી સંઘના એક ગણરાજ્ય કુંડ ગ્રામના જ્ઞાતૃક ક્ષત્રિય વંશમાં મહાવીર સ્વામીનો જન્મ થયો. એ મહાવીર સ્વામીનું બાળપણનું નામ હતું વર્ધમાન. બુદ્ધનું બાળપણનું નામ પણ આવી ગયું. એવી રીતે અહીંયા મહાવીર સ્વામીના બાળપણનું નામ વર્ધમાન. તેમના પિતાનું નામ હતું સિદ્ધાર્થ, એ ગણરાજ્યના રાજા હતા. માતાનું નામ હતું ત્રિશલા દેવી. આ મહાવીર સ્વામીનો જન્મ થયો એ સમયે ત્રિશલા દેવીને સ્વપ્ન આવે છે અને એ સ્વપ્નના આધારે કોઈક જ્ઞાની પુરુષ, કોઈક મહાન વ્યક્તિ અવતરશે એની ક્યાંકથી એની જાણકારી થાય છે, એ ચર્ચાનું છે. મોટા ભાઈનું નામ હતું નિધિર્વર્ધન. વર્ધમાન પણ ગૌતમ બુદ્ધની જેમ રાજકુમાર હતા, રાજાના દીકરા હતા. અનેક કલાઓનું જ્ઞાન મેળવ્યું હતું. એમાં ચિત્રકલા આવી ગઈ, સંગીત કલા આવી ગઈ, યુદ્ધની કલા પણ આવી ગઈ. અને એના લગ્ન રાજકુમારી યશોદા સાથે થયા હતા. વર્ધમાનની પુત્રીનું નામ હતું પ્રિયદર્શિની. એને એક દીકરી હતી જેનું નામ હતું પ્રિયદર્શિની. 30 વર્ષની વયે સત્ય અને જ્ઞાનની શોધમાં, સાચું જાણવું અને કંઈક નોલેજ મેળવવું એની માટે ગૃહ ત્યાગ કર્યો. ભિક્ષુક બન્યા. ભિક્ષુક એટલે ભિખારી વાળું નથી, યાચના કરવી એટલે જરૂર પૂરતું લેવું. એ ભિખારી અને ભિક્ષુકમાં ફેર છે. આ ભિક્ષુક જીવન ધારણ કરી 12 વર્ષ સુધી કઠોર તપસ્યા કરી. 12 વર્ષ સુધી રુજુપાલિક નદીના કિનારે એમને સર્વોચ્ચ જ્ઞાન એટલે કે એને કહેવાય કેવલ જ્ઞાન પ્રાપ્ત થયું. કઈ નદીના કિનારે? રુજુપાલક. પોતાની મન અને ઇન્દ્રિયો ઉપર વિજય મેળવ્યો. પોતાના મન ઉપર વિજય, એને મનમાં આવ્યું એ કરી ન નાખ્યું.
પોતાની ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો. પોતાની શારીરિક ક્ષમતાઓ, તમને એમ થાય છે કે સામેવાળાને મારવું છે પણ તમે કંટ્રોલ રાખો છો, તો એ તમારો વિજય ઇન્દ્રિયો ઉપરનો. તેથી તેઓ જીન કહેવાય, જીન. આવા મહાન પરાક્રમી વર્ધમાન કયા નામથી ઓળખાય છે? મહાવીર તરીકે જાણીતા થયા. ઓકે, કારણ પૂછાય મહાવીર તરીકે વર્ધમાન કેમ જાણીતા થયા, તો આ મુદ્દો આવશે. ચલો, ઉપદેશ. શું ઉપદેશ આપ્યો, શું કીધું એને? બુદ્ધની જેમ એને પણ એવું જ કીધું કે સંસારનો ભય અને દુઃખથી ભરેલો માને છે. સંસાર શેનાથી? ડર છે, દુઃખ છે એવું. એવો ઈશ્વરનો ઇનકાર કરે છે. તેમના ઉપદેશના ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. અને ત્રિરત્નોના સિદ્ધાંત તરીકે 5 વ્રત છે અને એ 5 વ્રત અહીંયા રહ્યા. કયા કયા? અહિંસા, કોઈને મારવું નહીં, સાચું જ બોલવું, અસ્તેય એટલે કે ચોરી ન કરવી, અપરિગ્રહ, જેની જરૂર નથી એને ખોટું સંગરવું નહીં, અને બ્રહ્મચર્ય, શારીરિક આપણી અમુક એક્ટિવિટીઝ ઉપર કંટ્રોલ રાખવો. અહિંસા, મહાવીર સ્વામી માનતા કે હિંસા જ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. દૂષણ એટલે ખરાબ વસ્તુ. કોઈ પણ પ્રકારની હિંસા કરવી જ નહીં. નાનામાં નાના જીવને પણ જીવવાનો પૂરો અધિકાર છે. મનમાં પણ હિંસા કરવી જોઈએ નહીં. મનમાં હિંસા નહીં, આપણે કોઈને મારવું એવું જ નહીં, પણ આપણે કોઈ વિશે વિચારીએ કે એ આવું છે તેવું છે, ખરાબ વિચારીએ, એ પણ હિંસા થઈ. આપણે મનમાં હિંસા નહીં કરવી. પ્રાણીની માત્રની રક્ષા કરવી, કોઈ પણનું રક્ષણ કરવું એ જ આપણું સાચું કર્તવ્ય, સાચું કામ છે. સત્ય, ક્યારેય અસત્યનું ઉચ્ચારણ કરવું નહીં, ખોટું બોલવું નહીં. બીજું, વિચાર્યા કે સમજ્યા વિના પણ બોલવું નહીં. મન ફાવે એવું બોલી જાય, આપણે પરિસ્થિતિનું ભાન ન રહીએ ને બોલી જાય એ નહીં. વિચાર્યા કે સમજ્યા વિના પણ બોલવું નહીં. સત્યના પાલન માટે ક્રોધનો ત્યાગ કરવો. એટલે આપણે ગુસ્સો આવે સ્વાભાવિક છે સાચા માટે, પણ એ ગુસ્સો ન આવે એવું કરવું. સત્યનું પાલન થવું, સત્ય સ્વીકારવા જઈએ તો પાછો ગુસ્સો આવે. અને સત્યનું દરેક પરિસ્થિતિમાં પાલન કરવું. પછી ભીં પડે ખોટું બોલી જવું એવું નહીં, દરેક પરિસ્થિતિમાં પાલન કરવું. અસ્તેય, ચોરી કરવી સૌથી મોટું અનિષ્ટ છે. અનિષ્ટ એટલે ખરાબ કામ. કોઈની પણ અનુમતિ વગર, પછી એ વસ્તુ પડી છે અને આ કોઈ લેવા નથી આવ્યું તો એ આપણે લેવી નહીં, અને પડી છે અને કોઈ માલિકની છે તો આપણે ચાલ લઈ લેવા, એને ક્યાં ખબર છે, મૂકી દેશું પછી. કોઈની અનુમતિ વગર, રજા વગર તેની વસ્તુ ગ્રહણ કરવી જોઈએ નહીં. કોઈની આજ્ઞા વગર કોઈના ઘરમાં પ્રવેશ કરવો એ પણ ચોરી છે.
તેમ સમજાવી તે સમયના સમાજને ચોરી વૃત્તિથી દૂર કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારે ચોરીનું પ્રમાણ હશે સમાજમાં. કોઈની આજ્ઞા નથી, કોઈની મંજૂરી નથી, કોઈને ગમતું નથી અને આપણે એના ઘરમાં જઈએ છીએ, એવું નથી કરવાનું. અપરિગ્રહ એટલે આપણે છે ને પેન્સિલ જોતી હોય એક, પેન જોતી હોય એક, સ્કેલ જોતી હોય એક, ઇરેઝર જોતું હોય એક, અને હોય પણ ખરું. અને છતાંય આપણે ક્યાંક ગયા છીએ સ્ટેશનરીએ કંઈક વસ્તુ લેવા માટે ને એ ગમી જાય છે ને આપણે આપણી પાસે રહેલા પૈસાથી વસ્તુ લઈ લઈએ છીએ. ઓલરેડી હતું ને લીધું, જરૂરિયાત નથી અને લીધું. તો પોતાની જરૂરિયાત કરતા કોઈ પણ વસ્તુ વધારાની લેવી નહીં, પછી ધન ધાન્ય હોય, આભૂષણ હોય, વસ્તુનો સંગ્રહ કરવાનો થયો હોય, એ કાંઈ પણ કરવું નહીં. જરૂર નથી તો નહીં, જરૂર છે એટલું જ સંગ્રહ કરવો, જેથી કરીને જેને જરૂર છે એના સુધી પહોંચે. પહેલાના સમયમાં એવું થતું કે જરૂર ન હોય ને છતાંય પેલા અન્નના ભંડાર ભરી રાખે અને પછી જેને ખરેખર અનાજની જરૂર હતી એવા લોકોને સમય અનાજ મળે નહીં તો એને ભૂખ્યું સૂવું પડતું ને આના ઘરમાં અનાજ ભરેલું પડ્યું હોય, ખાઈ તો લીધું હોય એના સિવાયનું પડ્યું હોય. એટલે એ સમયે આવું અનાજનું થતું, પરિણામે ગરીબો સુધી અનાજ પહોંચતું નહોતું અને એ અનાજ પહોંચે એ માટે આ અપરિગ્રહનો સંદેશો આપ્યો. જૈન સાધ્વીઓ અને સાધુઓને બ્રહ્મચર્યનું પાલન કરવાનું કીધું. ખોટું કોઈ ખરાબ વિચારો ન કરવા, ખોટું આપણી શારીરિક બાબતોને એવી બાજુ ન વાળવી કે જેનાથી નુકસાન થાય. એવા 5 વ્રત આપ્યા મહાવીર સ્વામીએ. પેલા ત્રિરત્ન સિદ્ધાંત હતા, એમાં છે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક આચરણ. સેમ આવું ગૌતમ બુદ્ધમાં હતું, ખ્યાલ છે ને? ચલો, મહાવીર સ્વામી એક મહાન સુધારક તરીકે મહાવીર સ્વામીએ કર્મકાંડ અને યજ્ઞનો વિરોધ કર્યો. એવી કોઈ વિધિ નહીં, એવું કાંઈ વસ્તુ નહીં, કાંઈ એવું નહીં, યજ્ઞ નહીં કરવા એમ કહે છે. એમણે ઈશ્વરનો ઇનકાર કર્યો, ભગવાન છે એવું ન રહેવા દીધું એમ. યજ્ઞમાં થતી પશુ હિંસાની નિંદા કરી. યજ્ઞમાં પેલા મારવામાં આવતા હતા ને, બકરાની કે પાડાની જે બલિ ચડાવવામાં આવતી હતી એની નિંદા કરી કે આ ન થવું જોઈએ. સ્ત્રીઓને સમાન અધિકાર આપવાની વાત કરી, જેટલું પુરુષોને બેનિફિટ મળે છે એટલા સ્ત્રીઓને પણ મળવા જોઈએ. બુદ્ધની જેમ જ એણે લોકોની ભાષા પ્રાકૃત અને અર્ધમાગધીમાં ઉપદેશ આપ્યો. આ 1 માર્ક્સમાં એક ક્વેશ્ચન આવે છે આઈએમપી, કે મહાવીર સ્વામી અને બુદ્ધે કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? લોકોની ભાષા કઈ છે? પ્રાકૃત અને અર્ધમાગધી. અંડરલાઈન કરજો બચ્ચાઓ, પ્રાકૃત અને અર્ધમાગધી ઉપદેશ આપ્યો. સાદા અને સરળ, સમજાય એવું. અમુક વસ્તુ કહેવામાં આવે ને સમજાય નહીં તોય પ્રોબ્લેમ, એટલે લોકોને સમજાય એવી રીતે સાદા અને સરળ ઉપદેશથી એને લોકોનું જીવન બદલ્યું. 72 વર્ષની વયે પાવાપુરીમાં તેઓ નિર્માણ પામ્યા. જે સ્થળે નિર્માણ પામ્યા એ સ્થળનું નામ છે પાવાપુરી. ઓકે, આવી જ રીતે આજથી 2500 વર્ષ પહેલા, 2500 વર્ષ પહેલા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશથી લોકોને નવા વિચારો મળ્યા. એ સમયના ધાર્મિક ક્રિયાકાંડો હતા, ધાર્મિક એવી વિધિઓ હતી કે જે નુકસાન પહોંચાડતી હતી, ખરેખર કંઈ કામની નહોતી. એમાં અમુક દૂષણો હતા, ખરાબ વસ્તુઓ હતી સમાજમાં, એ દૂર થઈ. મોટી સંખ્યામાં લોકો તેના અનુયાયી, અનુયાયી એટલે શિષ્યો, એ કે એ ફોલો કરનાર, ફોલોઅર્સ આપણે અત્યારની ભાષામાં કહીએ તો. બંને ઉપદેશકોએ શાંતિ અને સદાચાર, શાંતિ મળવી જોઈએ, સદાચાર સારું આચરણ કરવાનું, એવું માર્ગ અપનાવવાનું લોકોને અનુરોધ, અનુરોધ કર્યો એટલે કીધું. આ રીતે સમાજની સદવિચારના એ પ્રવર્તક, પ્રવર્તક એટલે કહેનાર, સમાજને એ લોકો આવું કહેનાર બન્યા. ઓકે, તો આવો પાઠ છે, મસ્ત મજાનો છે. ખાસ નામ યાદ રાખવામાં થોડુંક ડિફિકલ્ટી આવશે, પણ વારંવાર વાંચશો, રિવિઝન કરશો તો આવડશે. તો અહીંયા આ તમારો પાંચમો પાઠ પૂરું થાય છે. સ્વાધ્યાયના પ્રશ્નો સમજજો. તમે જેમાંથી તૈયારી કરો છો, જે મટીરિયલમાંથી, એમાં સમજી વિચારીને લખવાનું અને વારંવાર રિવિઝન કરવાથી બેનિફિટ થશે. ખાસ જે બાળકો આ ચેનલ જોઈ રહ્યા છે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આના પછીના પાઠ જે પણ મૂકવામાં આવશે એનો વિડીયો આમાં આવે તો તમને તરત જ નોટિફિકેશન મળી જાય. મળીએ નવા પાઠ, નવા લેક્ચર સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.